હેલો મિત્રો, કેમ છો? મોજમાં? હવે મોજમાં તો ઠીક. હવે આ જુઓ ને, વરસાદ, પવન અને આંબાની દશા જોવો. અને જોઈ લ્યો, કેમ પણ મન મૂકીને મંડાણા એવું લાગે મેઘ રાજા. અને પછી તો જોવો, અમારે વરસાદ ચાલુ થઈ ગયો હો. જોઈ લ્યો, હજી આંબા હેઠેથી જે કેરીઓ હજી નથી વીણી, હજી અડધા આંબામાં પડી છે, ત્યાં પાછો વરસાદ ને પવન ચાલુ થઈ ગયો છે. પાછી એટલી ન પડે તો સારું, કેમ કે વરસાદનું વાતાવરણ હતું, એમાંય તે આજ પવન. જો આમ જો, કેમ આંબા વાંક આમ આડા પડી જાય. જો, જોઈ લ્યો હે. હવે કેરી આગળ પથારો પડી ગયો છે કેરીનો. અને આ કાંઈ પાકે એમ તો લાગતી નથી, પણ તોય હવે લેવી તો જો હે. એમ કે હજી ચાલુ જ છે હજી વરસાદ, બોલો, વરસાદ હજી ચાલુ જ છે. જોવો તમે, જો બધા આંબે આ બધી કેરીઓ જો કેટલી ખરી ગઈ. બધા આંબે ખરી ગઈ હો. અને આ કાંઈ હવે કાંઈ એવું લાગે નહીં આ કેરી. હમણાં ઉપરથી ઉતારી હોય તો પાકે, પણ આ આજનું માવઠું હતું ને, માવઠું, એ માવઠાની કેરી જુઓ. એમ કે બહુ ખરી ગયો હો કેરીઓ. અને આ કેરી કાંઈ હવે પાકે નહીં, એમ કે બધા આમ આમ પથ્થરો જ પડી ગયો હે. આંબા ભાંગ્યા નથી, પણ ખરી બહુ ગઈ હો ભાઈ. ને હજી આગાહી છે કાલનો દીની. કાલ તો નહોતો, પણ આજ બપોરે જે વરસાદ આવ્યો, વરસાદ કરતાં તો પવન આવ્યો વધારે, પવન, વરસાદ કરતાં પવન વધારે આવ્યો.
તો બધી કેરી અને આ તેવી આંબા છે તેવી, પણ બધે તમને એમ થાય કે ઓ હોય. હવે આમનામ રહે તો 11 છાટું નહીં રહે એવું લાગે. અને વાતાવરણ એ ચાલુ જ છે હો, હરુડવાનું ને એવું. એક કેરેટ વીણે છે, 1.5 કેરેટ, અને હજી છે. જોઈ લ્યો, અહીં ખેતરોમાં પાણી ભરી દીધા હો પણ. જોઈ લ્યો, વરસાદ વરસાદમાં કાંઈ ઘટે નહીં એવું થઈ ગયું. અને હવે વીણવા વહી જાવી કેરી, સાંટા રહી ગયા છે. તમને એમ થાય કે ઓ હોય, હા, હેઠે કેરીયું કેટલું પડ્યું, પવન એટલો હતો, બોલો. જુઓ તો આ બધી કેરી જ પડી હો. એમાં ત્યાં મોટો આંબો હે, પથારો પાડી દીધો હે આંબા હેઠે. તો આમ જોવો તો ખરા, ભીમ અગિયારસ સુધી રાખવી હતી કેરીઓ, ભીમ અગિયારસ સુધી, પણ હવે નહીં રહે એવું લાગે જ હોય આમાં. જો એ કોઈ ખામો એ કોઈ બાકી નથી કે ના કેરી નહીં પડી હોય. અને હવે આમ જો પાણી મણ્યા હાલવા હો. હા, કહેતા ને મા મહિનાનું માવઠું, હા, વૈશાખ મહિનાનું માવઠું છે, વૈશાખ મહિનાનું માવઠું ને પવન બે. હજી જો હરોડે હો, સંભળાણો? હા. કેરી કેરેટમાં ભરીએ કેરી. પકડો કેરેટ. હા, અહીંયા આમ જો.
કેરીને કેરટમાં ભરીએ રે કેરી. બલાલ શબ્દ બીજો હવે.